ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની મોન્સૂન કામગીરી સામે સવાલો ઉપસ્થિત થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કુંભારવાડામાં માઢિયા રોડ ઉપર શેરી ગલીઓમાં પાણી ભરાઈ ગયા હતા. ભાવનગર શહેરમાં 1.25 ઇંચ વરસાદ પડતા જ કુંભારવાડા પાણી પાણી થઈ ગયું હતું. ભાવનગરના કુંભારવાડામાં દર વર્ષે વધારે વરસાદ થતાં જ પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે, ત્યારે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કરી હોવા છતાં પણ પાણી ભરાવાની સમસ્યાને લઈને મહાનગરપાલિકાની કામગીરી સામે જ સવાલ ઊભો થઈ રહ્યો છે. ઘૂંટણ સુધીના પાણી ભરાતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.